jayshreeradhekrishna. ને ભાઈ આજનો બ્લોગ છે આપણે સ્ટાર્ટ થઈ ગયો છે અને આજે Punam છે, તો આજે આપણા માતાજીના મંદિર આપણે દીવા અગરબત્તી કરવા આવ્યા છીએ, તો એ પણ થઈ ગયા છે અને હવે ઘરે જઈએ છીએ. અત્યારના ભાઈ દસ વાગી ગયા છે અને અમારે જો એઝ રેગ્યુલર ઉનાળો આવે ને એટલે લાઇટ છે ને જતી રહે. જો કે તમારે એવું થતું જ હશે કે ઉનાળામાં જ લાઇટ જાય, શિયાળામાં ન જાય. તો પછી જો અત્યારે લાઇટ વહી ગઈ છે અત્યારમાં, તો અત્યારે અમે ટેરેસ ઉપર, તો ટેરેસમાં પણ ઉનાળો રહ્યો એટલે ટેરેસમાં કે ઊભા તમે રહી ન શકો. આ તો ચાલો ભાઈ આપણે થોડોક ચા ટાઈમ થઈ ગયો છે કે ભાઈ ચાલો ચા થોડીક આપણે એન્જોય કરવી છે, તો આપણે થોડાક ટેરેસ ઉપર વહી જાય એમ કે, બાકી તો નકર અત્યારે ઉનાળામાં ક્યાંય રહેવાતું નથી. અને બીજા નંબરમાં ભાઈ જો મારી મમ્મી છે ને એને મુરબો બનાવ્યો છે, તો મુરબો ભાઈ જો તડકા છાયાનો મુરબો હોય તો એ પણ તમને બતાવી દઉં. આ જો ભાઈ મુરબાભાઈ છે અત્યારે અહીંયા શેકવા માટે રેડી થઈ ગયા છે. આ તડકા છાયાનો મુરબો બને છે. જે લોકો બનાવતા હશે એ લોકોને ખ્યાલ જ હશે કે તડકા છાયામાં દરરોજ ટેરેસ ઉપર સાંજે રાખવાનું હોય, અને સોરી સવારે રાખવાનું હોય અને સાંજે એમ કે લઈ લેવાનું હોય એમ કે. તો ચાલો ભાઈ તડકો બહુ છે અને આપણી ચા છે એ પણ થોડી થોડી ઠરવા માંડી છે, તો ચા પી લઈએ. અને જો ભાઈ આ સરસ મજાના ફ્લાવર. હમણાં થોડાક અમે એમ કે આળસુડા થઈ ગયા છીએ તો વ્લોગ એમ કે કન્ટિન્યુ શૂટ નથી કરતા, બટ કોશિશ કરીએ છીએ કે ભાઈ એમ કે શૂટ કરતા રહીએ, કારણ કે હમણાં થોડાક દિવસમાં જ અમારે એમ કે તમારા લોકોનો વધારે થોડોક સપોર્ટ મળશે તો એક હજાર સબસ્ક્રાઈબ છે એ અમારે કમ્પ્લીટ થઈ જશે. તો ચાલો ભાઈ ચા એન્જોય કરવી હોય તો તો હું ચા કન્ટિન્યુ કરી લઈએ, પછી આપણે પાછા મળીએ. તો ભાઈ અત્યારે છ વાગી ગયા છે અને ભાઈ અમારે આજે Guest આવવાના છે. તો તમને એમ થતું હશે કે ભાઈ Guest કોણ છે, તો ભાઈ ગેસ્ટમાં આજે જે મારા મામા છે એનો સન અને એની ઘરવાળી અને એના સિસ્ટર ઇનલોની બધા આજે Guest આવવાના છે. તો ચાલો ભાઈ આપણે એનું આજે સમર welcome કરશું, કારણ કે ઘણા લોંગ ટાઈમ પછી એ લોકો આવ્યા છે એમ કે. તો ચાલો એમ કે એને મળીએ.
તો ચાલો ભાઈ, Guest આવવાના છે તો આપણે પૂછી લઈએ ભાભીને કે ભાઈ રસોઈની રસોઈની તૈયારીઓ થઈ ગઈ કે રસોઈ કરવાની બાકી છે એમ કે. શું કે ભાભી, રસોઈ થઈ ગઈ કે હજી બાકી છે કરવાની?
રસોઈ બાકી છે હો હજી.
તો શું આજે કઈ મહેમાન આપણે આવે તો કંઈક બનાવવું જોઈએ ને સ્પેશિયલ, શું બનાવવાનું કઈ નક્કી કરી લીધું?
હા, બનાવ બનાવવાનું તો છે, પણ હજી નક્કી નથી થતું શું બનાવવું છે.
ચાલો ભાઈ, હજી નક્કી નથી એમ કે Guest આવે ત્યાં સુધીમાં આપણે નક્કી કરી લઈએ કે ભાઈ શું જમવામાં બનાવવું જોઈએ એમ કે. ચાલો ભાઈ, ગાડી આવી ગઈ છે તો કદાચ Guest આવી ગયા હશે. સારું હે ને રવિ? જો અમારે Guest આવી ગયા. શું કે કૃષ્ણા ભાભી, સારું હે ને?
સારું તો તમને કેમ છે?
સારું છો બધાને. શું કરે મામી ને બધા શું કરે?
બધાય મજા કરે છે.
ચાલો બધાય મજા કરે. ચાલો ભાઈ, મહેમાન છે એ ટેરેસ ઉપર બેહવા ગયા છે અને અમારે રસોઈ છે એ ચાલુ થઈ ગઈ છે. શું ભાભી, રસોઈની તૈયારી થવા માંડી?
હા, રસોઈની તૈયારી થવા માંડી હો.
ચાલો ભાઈ, રસોઈની છે એ તૈયારી અમારે ચાલુ થઈ ગઈ છે. તો મહેમાન છે અત્યારે ભાઈ ગરમીના હિસાબે અમારા ટેરેસ ઉપર ગયા છે.
ટાટા કહી દે. જો ઓલી દીદી ને આજ નથી મજા.
ટાટા
ટાટા કહી દે તો. ટાટા તો કહી દે.
કર્યા તો ખરા.
ટાટા કહી દે દીદી.
પર પડ્યો રહ્યો હશે લે.
તારે કેદી આવવું છે એ બાજુ?
હા. હા, બે બેન ભાઈ હરખા જ છે.
હાલો આવજો કૃષ્ણ ભાભી.
પૈસા દીધા ને એટલે કે છે.
નકર રોકાઈ ગયા હતો
હારું હાલો, આવજો બધાય.
તો હવારે અહીંથી વયા ગયા હોત તો રોકાઈ ગયા હોત.
હજી આ બધા એના ઠેલા ન્યા પડ્યા હે. હાલો કલ્પેશ.
હા
હાલો, આવજો રવિભાઈ.
હા, તમે આવજો.
હા.
એ વેપારી કેમ ગયા?
હા.
ભાઈ ને હા, આવજો બધા. મને તમારા ભાઈ નતા લાયા, પણ હાવ ભેગી આવી ગઈ. એટલે પાછા આવજો, હાવ ભેગા.